અમરનાથ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હેલિકોપ્ટર સેવા પહેલગામ અને બાલતાલથી ઉપલબ્ધ છે. યાત્રાળુઓ હેલિકોપ્ટરથી ઉપલબ્ધતાના આધારે તેમનું બુકિંગ કરી શકે છે. વાર્ષિક અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ શરૂ થઈ હતી, જેમાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના દર્શન માટે સતત પહોંચી રહ્યા છે. સ્વાસ્થ્યની સમસ્યાઓ ધરાવતા ઘણા યાત્રાળુઓ ઘોડા, પાલકી અને હેલિકોપ્ટર સહિત પરિવહનના અન્ય માધ્યમો પસંદ કરી રહ્યા છે. હેલિકોપ્ટર સેવાઓ ખાસ કરી યાત્રાળુઓ માટે યોગ્ય છે, જેઓ પવિત્ર ગુફામાં ઝડપથી પહોંચવા માંગે છે. ઓછા સમયમાં જેઓ બાબા બર્ફાનીના દર્શન કરવા માંગે છે તેમના માટે હેલિકોપ્ટર સેવા આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે. હેલિકોપ્ટર સાત મિનિટમાં કાશ્મીર ખીણના આહલાદક નજારો કરી પવિત્ર ગુફા સુધી પહોંચાડે છે અને દર્શન બાદ હેલિકોપ્ટર દ્વારા પરત લાવવામાં આવે છે. મર્યાદિત સમયમાં હેલિકોપ્ટર સુવિધાને લીધે બાબા બર્ફાનીના સરળતાથી દર્શન થતા યાત્રાળુઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હેલિકોપ્ટર સેવા યાત્રાળુઓ માટે આશીર્વાદરૂપ બની રહી છે. માત્ર સાત જ મિનિટમાં બાબા બર્ફાનીના દર્શન કરવા માટે હેલિકોપ્ટર દ્વારા પહોંચી શકાય છે. ઓછા સમયમાં જેઓ બાબા બર્ફાનીના દર્શન કરવા માંગતા હોય છે તેમના માટે હેલિકોપ્ટર સેવા આશીર્વાદરૂપ છે.